આજના અતિ મંગલ ને મને હમણાં જે માહિતી મળી એ પ્રમાણે ચૌદ વર્ષ પછી અહીંયા પાળિયાદના ઠાકરની પધરામણી બોટાદમાં થાય એવી મંગલ ઘટના ના આપણે સૌ સાક્ષી બની રહ્યા છે. અને એવી આ દિવ્ય સભામાં મંચ પર બિરાજમાન ને આપણને સૌને અહીંયા ઉપસ્થિત છીએ એને અને સદૈવ આખા એ આપણા સૌરાષ્ટ્ર પંથક ઉપર જેમના આશીર્વાદની અણમોલ વર્ષા સતત થતી રહે છે એવા પરમ પૂજ્ય મહામંડલેશ્વર આદરણીય નિર્મળાબાના ચરણોમાં મારા પ્રણામ. આપણી કેટલીક દેહાણ જગ્યાઓમાં પાળિયાદની જગ્યા એ શિરમોર જગ્યા તરીકે એમની જગ્યાનું પોતાનું સ્થાન અને માધ્યમ છે. એવા પાળિયાદ પીરની જગ્યાના પ્રગટ અત્યારના ગાદીપતિ તરીકે આપણે સૌ આદર સહિત એમની વંદના કરવાનો અહીંયા બોટાદમાં એમના ઠાકરને લઈને પધાર્યા હોય ત્યારે આપણને અવસર મળે, આપણે સૌ સદભાગી છીએ એવું મારું નમ્ર મંતવ્ય છે. સોનામાં સુગંધ ભળે. ગુરુ નાનક દેવજીની ભવ્ય અને દિવ્ય પરંપરાના વારસ જથેદાર હરજીતસિંહ રસુલપર, જેમને અયોધ્યાના લંગર બાબા તરીકે દેશમાં જેમની ખ્યાતિ થઈ છે, અયોધ્યામાં છ મહિના લંગર એમણે ચલાવ્યું, એમને પણ મારા વંદન. और जथेदार जी, गुजरात में मैं आपका तहे दिल से स्वागत करता हूं, भारत सरकार की ओर से स्वागत करता हूं। આદરણીય ભૈલુ બાપુ, અહીંના આપણા સૌ આગેવાનો ભાઈ શ્રી ઘનશ્યામભાઈ વિરાણી, ભોળાભાઈ રબારી, અમારા પરમ મિત્ર મહેશભાઈ ગઢવી, આદરણીય રામકુભાઈ ખાચર, ભાઈ શ્રી પાલજીભાઈ પરમાર, શ્રી પ્રકાશભાઈ સોનાગર, શ્રી ચંદુભાઈ સાવલિયા, શ્રી મનસુખભાઈ કોરડિયા, અન્ય મંચ પર બિરાજમાન સૌ આગેવાનો, વિશાળ સંખ્યામાં બોટાદ નગરમાંથી અને આજુબાજુથી પધારેલા સૌ વડીલો, માતાઓ, બહેનો, બાળકો, આપ સૌને મારા જય વિહળાનાથ.
जत्थेदार जी, जब आप बता रहे थे कि अगर हमने लंगर नहीं किया तो हम सिख नहीं, ये जो एक परंपरा नानक देव जी की ओर से हमारे इस पश्चिम की सरहद पर स्थापित हुई और जिसके कारण विधर्मियों की ओर से हमारे सामने जो संकट आया था, इसके सामने एक सेना के रूप में खड़े होकर आपने संस्कृति की रक्षा की है, इसके लिए मैं आप सभी को धन्यवाद करता हूं। आप जिसको लंगर कहते हैं, ऐसे हमारे यहाँ काठियावाड़ में उसको हरिहर बोलते हैं। ये दोनों समानवाची शब्द है। और हमारे यहाँ भी ऐसी जो जगह है, जो निर्मला बा जिसकी वारिस गादीपति है, ऐसी और भी जगहें हैं, वहाँ दो टाइम मिनिमम नगाड़े पे घा लगा के हुए बोला जाता है हरि हर। और ये नाद जो भी सुनता है वो सभी को भोजन के लिए निमंत्रण होता है और कोई भी आके भोजन करता है। यहाँ भी कोई नहीं पूछता है कहाँ से आए हो, किस समाज के हो, किस धर्म के हो, वहाँ हरिहर ऐसे ही चलता है। तो ये परंपरा दोनों मिलती जुलती परंपरा है और इन दोनों का आज बोटाद में एक मंच पे होना ये भी हमारे लिए बड़ी गरिमा की बात। ચૌદ વર્ષનો એક અંતરાળ અયોધ્યા હારે જોડાયેલો છે. રામજીના અયોધ્યામાંથી વનગમન પછી ચૌદ વર્ષે અયોધ્યામાં રામ પરત આવ્યા હતા અને ત્યારે જેટલો ઉત્સવ થયો હશે અયોધ્યામાં એનું વર્ણન રામાયણમાં આપણને જોવા મળે છે અને ખૂબ સારું વર્ણન તુલસીદાસજીએ કર્યું છે. પણ બાવીસમી જાન્યુઆરીએ જે રામ પધાર્યા અને ત્યારે જે જલસો થયો ઓલો ખાલી અયોધ્યામાં થયો તો આ આખી દુનિયામાં થયો હતો. એવી સુંદર ઘટનાની અંદર આપ સૌ લોકોએ લંગર સેવા કરીને સનાતન ધર્મ અને શીખ સંપ્રદાય ये दोनों एक बीजाना पूरक है, इसकी आपने परिपूर्ति कर दी, इसकी साबिती दे दी और ये दुनिया को देखने के लिए मिल गई। इसके लिए मैं आपको बधाई देता हूं और धन्यवाद करता हूं।
આજે આપણે બોટાદવાળા સૌ ભાગ્યશાળી છીએ. કેવી ભવ્ય પરંપરાઓ આપણા વડીલો આપણા માટે પાડતા ગયા છે. આપણે ત્યાં જગન્નાથજી વર્ષમાં એક વખત નગર ચર્ચા કરવા માટે નીકળે છે અને નગરજનોને દર્શન આપે અને નગરના હાલચાલ જાણવા માટે નીકળે. એની પ્રતિકૃતિ આપણા અમદાવાદમાં પણ થઈ છે ને ઘણી અન્ય જગ્યાએ પણ આ પ્રકારની નગર યાત્રાઓનું ચલણ શરૂ થયું છે. અને એમાં સ્થાન દેવતા એ આપણા નગરના હાલચાલ પૂછે અને આપણને દર્શન આપે. આ એની કરતાં એક પગલું આગળ ઠાકર આપણે ઘેરે પધરામણી કરવા માટે આવે એવી ઉત્તમ પરંપરા. મને ભૈલુ બાપુએ કહ્યું હતું કે અમારે અહીંયા દસ દિવસનો કાર્યક્રમ બોટાદમાં થવાનો છે. એટલે મને એમ કે કોઈ આપણા ઉત્સવો હશે એ પૈકીનો એક ઉત્સવ હશે, એટલે મેં કાંઈ બહુ ડિટેલ પૂછ્યું નહોતું. મેં કીધું મારે હમણાં વેકેશન જેવું છે તો હું આવે. એટલે હું આજે પાળિયાદ ગયો ને ત્યાંથી બાપુની સાથે અહીંયા આવ્યો. એટલે આજે મને બે ચીજ નવી જોવા મળી. એમાંની એક, મેં શીખ સંતોને હવનની અંદર આહુતિ આપતા જોયા અને ચંડીના પાઠ બોલતા જોયા. મેં એમને ગુરુવાણી સાંભળતા જોયા હતા, પણ આજ પાળિયાદની અંદર એમને ચંડી પાઠ કરતા જોયા, એમને હવન કરતા જોયા ને એના હવનની પ્રસાદીનો લાભ મને પહેલી વખત મળ્યો. મને સુવર્ણ મંદિરની અંદર પણ પ્રસાદ લેવાનો અવસર મળ્યો હતો, પણ શીખ સાધુઓની પાસેથી ચંડી પાઠનો પ્રસાદ પહેલી વખત મળ્યો અને એ પાળિયાદમાં મળ્યો. આજે પાળિયાદમાં તેલંગાણાના ખેડૂતો હતા, તેલંગાણાના. હવે મારે તેલંગાણા હારે થોડોક જૂનો નાતો, એટલે એ હું સમજ્યો થોડુંક એ બોલ્યા ને થોડોક હું બોલ્યો. હું તેલંગાણા નહોતું ને આંધ્ર આખું હતું ત્યારે એનો ઇન્ચાર્જ હતો politically. All India vice president તરીકે ગડકરીજી આપણા અધ્યક્ષ હતા ત્યારે હું આંધ્રનો પ્રભારી હતો. એટલે ત્યારે હું જાતો અને આંધ્રની અંદર પાર્ટીનું કામ જોવા માટેની મને જવાબદારી આપેલી. એ અડધું બોલે હું સમજુ નહીં, હું બોલું એ સમજી નહીં, અને એનો તાલમેલ અમારો અમે બેહાડતા. એ લોકો આજે અહીંયા પાળિયાદમાં મેં એનું એટલું બધું ટોળું જોયું તો મેં ભૈલું બાપુને પૂછ્યું, મેં કીધું આ ન્યા આપણા સેવકો છે?
તો મને કે ના, આપણા સેવકો નથી, પણ અમે અહીંયા ખેડૂતોને ટ્રેનિંગ આપવા માટેનું કામ કરીએ છીએ. એટલે અમારી દેહાણ જગ્યાઓએ હવે સમય પ્રમાણે જે ફેરફારો કરવા જોઈએ એવી પહેલ કરી છે, એટલે પાળિયાદને હું ધન્યવાદ આપું છું. ખેડૂતોને ટ્રેનિંગ આપવાનું કામ પાળિયાદમાં હાલે. અહીંયા આપણી ઇન્ટરનેશનલ સ્કૂલ આપની, એના બાળકોનું સન્માન થયું છે. હું તો એ બધા છોકરાઓને નિરાંતે મળીને પગે લાગવાના મતનો છું. નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી ટકા એને તો ભૂલ કાઢી છે, એ માસ્તરને ધન્યવાદ દેવો પડે. નવ્વાણું પોઈન્ટ નેવાસી ટકા, નવ્વાણું પોઈન્ટ એકાવન ટકા, દીકરીને નેવાણું પોઈન્ટ અઠાવન ટકા, નવ્વાણું ઉપર હંધાય નવ્વાણું ઉપર ના હતા. બોલો, અમારા સાત આઠ વર્ષના ભેગા કરી જ ન થતા. એટલે અમારું આખા બધા માર્કશીટનું ટોટલ નવ્વાણું નથી થતું. બોલો, એ વખતનું ચલણ તો હાવ જુદું હતું. અમારે પરિણામ આવ્યું તો મારી યાર એક જણો હતો, એ કે હું પંદર માર્ક હાટું રહી ગયો એમ. તો આપણે કીધું અફસોસ કહેવાય, પંદર માર્ક તો, અને બધામાં પાસ થઈ ગયા હોય તો એ વખતે દસ માર્ક ગ્રેસ ના આપતા. હંધાઈમાં પાસ થઈ ગયા હોય ને પચાસ સાઠ ટકા જેવા માર્ક હોય ને તો દસ માર્ક ગ્રેસ ના આપીને ધક્કો મારી દેતા, ઉપલા વર્ગમાં ચડાવી દેતા હતા. એટલે મેં એનું સર્ટિફિકેટ જોઈને મેં કીધું આવું કાંઈક હોય તો આપણે જઈને પ્રિન્સિપાલને મળીએ એમ. તેને જોયું તો પંદર માર્ક એટલે એ એવું મને સમજાવવાના મત એનું ટોટલ પાંત્રીસ નહોતા થતા, એમાં પંદર ઘટતા હતા. એને કેવી રીતે ધક્કો મારવો? એવી સ્થિતિના એજ્યુકેશનમાંથી આજે એક જ સ્કૂલના બાળકોમાં આટલા દીકરા દીકરીઓ નવ્વાણું ટકા ઉપર લઈને આવે છે. હું એના વાલીઓની સાથે સાથે એના શિક્ષકોને અભિનંદન આપું છું. એણે ઘણી મહેનત કરી છે, એણે દીકરાઓને તૈયાર કરવા માટે પોતાની જેટલી ક્ષમતા હશે એનો મહત્તમ પ્રયોગ કર્યો હશે, ત્યારે આવા પરિણામો એ સ્કૂલના આવી શકતા હોય છે. એટલે આવું કેળવણીનું ધામ થયું. એવી જ રીતની ત્યાં ગૌશાળા સરસ ચાલે છે. એની તો મને મુલાકાત લેવાનો ખૂબ જ સમય સાથે અવકાશ મળેલો. અને મારે અહીંયા આ બધાને તો કદાચ અહીંના જ છો એટલે જાણકારી જ હશે, પણ પાળિયાદની ગૌશાળામાં એક બણકળ બણકલ ગાયની બ્રીડ છે, જાતિ છે એક. હું નથી માનતો કે પાળિયાદ સિવાય ક્યાંય હોય. એક માત્ર એનું અલગ રજિસ્ટ્રેશન કરાવવાની મારા મનમાં ભાવના છે કે આ અલગ, જેમ આપણી ગીર બ્રીડ છે, જેમ આપણી કાંકરેજ બ્રીડ છે, એવી બીજી જે પણ જાતો છે, સિંધી છે, એમ આ બણકણ પણ એક અલગ બ્રીડ તરીકે એનું રજિસ્ટ્રેશન કરવું પડે. એવી ત્રણસો વર્ષ જૂની, અઢીસો ત્રણસો વર્ષ જૂની બ્રીડ એ આપણી પાળિયાદની જગ્યા પાસે છે. એ પાળિયાદનું નહીં, આખા દેશનું ગૌરવ છે એવી જાતિ છે આપણી. એવી સુંદર ગૌશાળા છે. એની અંદર જુદા જુદા અનેક સરસ મજાના સાંઢ છે, એમની પણ એક ઉચ્ચ ગુણવત્તાવાળા જેને કહી શકાય એવી એમની પાસે પ્રજાતિઓ છે. એનું સંરક્ષણ થાય છે, ખૂબ સારી રીતે એનું ડેવલપ થાય છે. ને હવે તો એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ એ ટેકનોલોજીનો પ્રયોગ પણ ત્યાં આપણી પાળિયાદની ગૌશાળામાં શરૂ થઈ ગયો છે. એ આપણા સૌ માટે આનંદ અને ખુશીનો વિષય છે. આપણને હજી ખબર નથી કે આપણી આપણી જાતિની ગાયો, એટલે બ્રીડ આપણી ગીર ગાય, ખાસ કરીને આપણી કાંકરેજ અને એક તમિલનાડુની છે ઓંગલ, આ ત્રણ ચાર જાતિઓનો આધાર લઈને બ્રાઝિલ આખી દુનિયામાં ગાયોનો વેપાર કરે છે. એની હજી આપણા દેશની પશુપાલન કરનારા લોકોને જાણ સુદ્ધા નથી. હું આપ સૌને એક માહિતી ખાલી શેર કરું. છ મહિના પહેલા મને ખબર પડી, ભારત સરકારના પશુપાલન મંત્રી તરીકે, દુનિયામાં વર્લ્ડ ગીર એસોસિએશન છે. વર્લ્ડ ગીર એસોસિએશન દુનિયાની અંદર હતું. અને મને જ્યારે જાણકારી મળી ત્યારે એ એસોસિએશનનું સભ્ય ભારત નહોતું. વર્લ્ડ ગીર એસોસિએશન આપણે એનું સભ્ય નહોતા. એ એસોસિએશન વાળાને મેં બોલાવીને કીધું, આ અમારી માં છે, તમારી નથી. એસોસિએશનના દીકરા કોણે તમને કર્યા? અને આપણા ભારતને એનું એસોસિએશન બનાવવા એના સભ્ય બનાવ્યા. અને હવે પછીની એના એસોસિએશનની મિટિંગ ભારતમાં આપણે બોલાવીશું એવી વ્યવસ્થા કરી. એસોસિએશન દુનિયામાં હાલે, આપણને હજી એના વાવડ નથી. આપણી એક ગાય, ઓંગલ ગાય, બે મહિના પહેલા બ્રાઝિલની અંદર ઓનલાઈનમાં પાંત્રીસ કરોડમાં વેચાણી એક ગાય.
આ એનું માર્કેટ છે, જેની આપણને હજી અહીંયા એની ભનકે નથી, વાસટે નથી આવતી. એ એ શું છે આખો વિષય, એની તરફ આપણું ધ્યાન મારી બ્રાઝિલની મુલાકાતને કારણે ગયું છે ને એ બધા વિષયો આપણે ભારતની અંદર લાવવા માટેની બધી પ્રક્રિયાઓ પૂરી કરી દીધી છે. થોડા સમયની અંદર ભારત પણ એના અંદર એક અગત્યના પ્લેયર તરીકે આપણે પણ જોડાઈશું. એટલે આપણા પશુપાલકોને હવે એનો ખ્યાલ આવવાનો છે કે ભગવાન કૃષ્ણએ ગોપાલનની હું કામ વાત કરી હતી, એનું આ ઉદાહરણ હવે આપણે સમજવા જેવું થવાનું છે. અલગ વાત છે. આજે આવી દિવ્ય પરંપરા કે આપણા ભગવાન, આપણા ઈષ્ટ એ આપણી ઘેરે આવે એવી પરંપરા, અને ચૌદ વર્ષ પછી પાળિયાદના ઠાકર બોટાદની અંદર પધરામણી માટે આવે અને આ ધોમ ધકતા તાપની અંદર નિર્મળા બા ભાવિક ભક્તજનોના ઘેરે પધરામણી કરે. ધન્ય છે તમારી તપશ્ચર્યા. આ પરંપરાઓને જાળવવી એ ખૂબ અઘરી છે અને ગરિમાપૂર્ણ રીતે જાળવવી તો ખૂબ જ કઠિન છે. નકર આમથી પછી ચલાવવા ખાતર તો બધું ચાલતું હોય, પણ એનો કોઈ મતલબ નથી. પણ એ ગરિમાપૂર્ણ રીતે શ્રદ્ધાના બળને સબળ કરી શકાય એવી ભાવના સાથે આ પરંપરાનું નિર્વહન બે હજાર ને ચોવીસમાં આપણા પરગણામાં આપણી સામે ચાલી રહ્યું છે. હું માનું છું કે આને સનાતન ધર્મનો નવો ઉદય ગણાવી શકાય. ને કદાચ એવા સંજોગો જ હશે એટલે ઠાકરની ઈચ્છા હશે, એટલે છેક અમૃતસરથી નાનક સંપ્રદાયના વારસદારોને બોટાદમાં લાવવાનું એ જ નિમિત્ત બનાવ્યા છે. આ સનાતન ધર્મની ચડતી કળાનો સુવર્ણ યુગ. જથેદારજીએ કહ્યું ને કે કોઈ જય શ્રી રામ બોલ્યું તું, જય શ્રી રામ તો બોલવાનું હજી એ કોકે ભૂલથી એ બોલ્યા હોય ને કોકને ખરખરે ગયા હોય ન્યા બોલ્યા હોય, પણ ગંગાની અંદર ડૂબકી મારીને એમાંથી ગંગાજળનો લોટો ભરી અને ભગવાન કાશી વિશ્વનાથની ઉપર જલાભિષેક કરવા જતો હોય એવા વડાપ્રધાન તો આપણને જોવા મળ્યા. એ દ્રશ્યો આપણને જોવા મળ્યા.
અસંખ્ય આપણી જે અદ્ભુત પરંપરાઓ, ભાગ્યશાળી છીએ આપણે. સૌરાષ્ટ્રની અંદર વિસામણ બાપુ અને ચલાલા દાન બાપુ, કેવી એમની સંત પરંપરાની કેવી પરાકાષ્ઠા હશે કે બે સંતોના મિલનમાંથી હતાધાર પેદા થાય. કેવી તાકાત હશે એ લોકોની. વિસામણ બાપુએ કીધું દાન બાપુને કે દાન બાપુ, ઘણા સમય તમે હવે આની ઉપર હુંડલો રાખ્યો, હવે ભાર ઉતારો. આટલી સાદી વાત અને એમાંથી આપા ગીગાનું પ્રાગટ્ય થાય. કેવડી મોટી આ પરંપરાઓના આપણે વારસદારો છીએ. આવી દિવ્ય ચેતનાઓના સીધી લીટીના વારસદારો આજે જો તપ કરતા હોય તો એના તપને ઠાકર ધણી અવશ્ય આપણી વચ્ચે એની કૃપા દ્રષ્ટિના ભાજન આપણને બનાવે, બનાવે ને બનાવે. આજે બોટાદની અંદર આવી ભવ્ય પરંપરાનું આ નિર્વહન થઈ રહ્યું છે, હું જોઈ રહ્યો છું. અમે સભાઓ અમારા માટે નવી ચીજ ન હોય, પણ સભાની ગરિમાઓને અમે જોતા હોઈએ છીએ. જે પ્રકારે આપ સૌ ભાવ અને આદર સાથે સભામાં બેઠા છો એ પાળિયાદની પ્રતિષ્ઠાનો પુરાવો છે. જે પ્રકારે આપણી આ દેહાણ જગ્યાઓના સંતો તરફ આમ સમાજની અંદર શ્રદ્ધા છે. સાહેબ, માણસનું માથું દુખે જ માનતા કરે, બોલો. હાજુ માંદું ઘરમાં થાય, નાની મોટી કંઈક આફત આવે તો લોકો શ્રદ્ધાથી એને યાદ કરે અને મનમાં મનમાં વિનંતી કરે કે અમારા પરિવારમાં આવું આવ્યું છે તો આપ એને વાળી લેજો, અને વળી જાય અને ખુશી ખુશી એ લોકો માનતા કરવા માટે આવે. આ શ્રદ્ધાનું બહુ મોટું સંબલ હોય છે. જથેદારજીએ કહ્યું હતું કે જ્યારે કોઈ સાથ આપે એવું ન લાગે ત્યારે સંતો કહેતા હોય છે કે વિવાહ મારા ચરણે.
અમારું અમરેલી તેને માટેનું અદ્ભુત ઉદાહરણ. મૂળદાસ બાપુએ દીકરી આપઘાત કરવા જતી હતી વહેલી સવારે, પૂછ્યું બેટા અટાણે આવું ઉતાવળી કેણી કરજા? તો બાપુ કૂવો પૂરવા. તો શું કરવા કૂવો પૂરવો જોઈએ બેટા? તો કે મારી ભૂલ થઈ ગઈ છે અને મારા પેટમાં કોઈકનું પાપ છે અને એનું નામ હું સમાજને દઈ શકું એમ નથી, એટલે મારે કૂવો પૂર્યા સિવાય બીજો કોઈ ઈલાજ નથી. અને કે બેટા એનું નામ દઈ દઈ તો વાંધો ન આવે ને? તો કે તો ન વાંધો આવે. તો કહી દે ઘેરે જઈને પાપના બાપનું નામ મૂળદાસ છે, જા કહી દે. શું હશે સાધુઓની ગરિમા સાહેબ, આ દુનિયા ઉપર હાલ્યા છે. પાપનો બાપ મૂળદાસ એવું કહેવા વાળો સાધુ આપણી ધરતી ઉપર હાલતો હોય છે. એવી અદ્ભુત કથાઓ અપાર આપણા આ પરગણાઓની અંદર પડી છે. મને દાન બાપુનો એક પ્રસંગ કહેવાનું મન થાય. છોકરીના માથામાં ઉંદરી થયેલી. હવે તો આ રોગોય નથી થતા. શાહબુદ્દીનભાઈ કહે છે ને હવે ખહુય નથી થતી. અને ઉંદરી માથું આખું હળી જાય ને દુર્ગંધ મારે, પાસ નીકળે, એટલે ઘરમાંય લોકોને ટકવા ન દે, બહાર કાઢી મૂકે. હવે એમાં કોકે મશ્કરીના ભાવમાં કે સાચું જે હોય સાચું મને તો લાગે છે, એટલા માટે કે કૂતરાની જીભમાં એવું મનાય છે કે કૂતરાના આખા શરીરમાં ગમે ત્યાં ઘારું પડે પણ એની જીભ જો આંબી જાય તો એ ઘારું મટી જાય. ત્યાં સુધીમાં એને ઘારાની બીજી દવા ન કરવી પડે, છાંટીને મટી જાય. એટલે એ સાચું કોકે કીધું હોય પણ મશ્કરી જેવું વધારે લાગે. તેને કોકે એને સલાહ આપી કે કાળિયું કૂતરું તને સાટે તો આ મટે. એટલે છોકરી બિચારી કૂતરાની વાહે ફર્યા રાખે. એટલે એક તો એ વલુરતી હોય અને કૂતરા પાસે જાય કૂતરું ઊભું જ ન રહે. રખડતી રખડતી વગડામાં દાન બાપુને સામે મળી. દાન બાપુએ એને પૂછ્યું કે બેટા અટાણે આવા વગડામાં એકલી રખડે છે, શું થયું છે તને? તેણે માથું દેખાડ્યું તો દુર્ગંધ આવતી હતી. હા, શું થયું છે એની વાત કરી તો કે અહીંયા હું કામ રખડે? તો હું કાળું કૂતરું ગોતું છું, મને કોકે કીધું કાળું કૂતરું તને સાટે તો મટી જાય. સંતોના હૃદય કેવા હશે. બીજો જ સવાલમાં પૂછ્યું દાન બાપુ એક, બેટા હું સાટું જ મટી જાય? કાળિયું કૂતરું તો નહીં આવે પણ હું સાટું તો મટી જાય?
એટલે દીકરીએ કીધું કે હા બાપુ, કૂતરું સાટે જ મટી જાય, તમે સાટો તો મટી જ જાય ને, લાય સાટી દઉં. પછી સાટું છે કે નહીં સાટું હોય તો રામ જાણે, પણ એ ઉંદરી એના માથામાં જ નીકળી ગઈ ને કંકુવર્ણી કાયા છોકરીની થઈ ગઈ. લોકોને આ ચમત્કાર લાગે, આ વાતમાં ચમત્કાર લાગે, મને આમાં જરાય ચમત્કાર નથી લાગતો. દાન મહારાજના મનમાં એમ થયું હોય ને કે હું આને ચાટી લઉં અને જો આનું દર્દ મટી જાય એવી એના મનમાં ભાવના થાય ને તો ત્રણ લોકનો નાથ આ નિયમો ફેરવીને બદલાવી નાખે, એનું જે કરવું પડે કરી નાખે. સાયન્સનો પણ આ નિયમ છે. ઝીરોથી પાણીનું તાપમાન ઘટતું ઘટતું ચાર ડિગ્રી સુધી લઈ જાઓ તો ગરમી ઘટવાથી એનું કદ ઘટે, એવો સામાન્ય નિયમ છે. ગરમીથી વધે અને ઠંડીથી કદ ઘટે, પણ પાણીમાં ઊંધું થાય. પાણીને બરફ બનાવો તો એનું કદ વધે, તો ઠંડીથી એનું કદ વધે છે અને ગરમ કરો તો ઘટે, ઉલટું થાય છે. એમ ઝીરોથી માઇનસ ચાર ડિગ્રી સુધીનો ફેરફાર કરો ને તો કુદરતના નિયમમાં અપવાદ થઈ જાય છે. એમ તમે સાચા દિલથી જો આવું કંઈક વિચારો ને તો કુદરતના નિયમોમાં હોતે ફેરફાર થઈ જાય. અને એ ન્યાયે એની ઉંદરી મટી ગઈ હોય. હું આ પ્રસંગ કહું ને ત્યારે હારવાર એક વાત કહું છું કે દાન મહારાજને અંશાવતાર કહેવામાં આવે છે. એને ભગવાન કાળિયા ઠાકરને આપણે પૂર્ણાવતાર કહીએ છીએ, ભગવાનને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામને આપણે અવતાર કહીએ છીએ. પણ આખી એ વાલ્મીકી રામાયણમાં વાલ્મીકીજીએ ક્યાંય ભગવાન નથી લખ્યા. રામ માટે ભગવાન શબ્દનો પ્રયોગ કર્યો નથી, રાજા રામનું વર્ણન છે. પણ તુલસીદાસજીએ એને ભગવાન બનાવી દીધા. તુલસીદાસજીએ રામાયણ લખી અને ભગવાનના તરીકેના રામને પ્રસ્થાપિત કરવાનું પુણ્ય કાર્ય મહાત્મા તુલસીદાસજીએ કર્યું. એટલે મને ઘણી વખત એવું થાય કે દાન મહારાજને કોઈ તુલસીદાસ ન ભેટા, નહીંતર અંશાવતાર ન લખવું પડ્યું હોત. એવી એમની આવી અસંખ્ય કથાઓ આપણી આ દેહાણ જગ્યાઓ સાથે જોડાયેલી છે. અસંખ્ય ઘટનાઓ, પાળિયાદના અનેક એવા પ્રસંગો છે કે જે આપણને માનવામાં જ ન આવે લોકોને કે આવું હોય, પણ એવું નહીં, એની કરતાં પણ વધારે હોય. એવી બધી સ્થિતિઓનું આપણે ત્યાં નિર્માણ આ તપસ્વી લોકોએ તપ દ્વારા, જપ દ્વારા, સેવા દ્વારા જે નિર્માણ કર્યું છે અને ત્યાં જે શ્રદ્ધાના કેન્દ્રો બિરાજ્યા, એમાં આજે પાળિયાદની જે પ્રવૃત્તિઓ એમણે શ્રદ્ધાની સાથે સાથે સમયની જરૂરત પ્રમાણે સમાજને માટે એક અલગ આગલી આગવી અલખ જગાવવા માટેનો જે પ્રયાસ કર્યો છે, એ પછી ગૌશાળાના રૂપમાં હોય, એ પછી વિદ્યાલયના રૂપમાં હોય કે એ પછી સમાજ સેવાના રૂપમાં હોય, એ અસંખ્ય નવા પ્રકલ્પોની સાથે પાળિયાદની જગ્યા આજે લોકોની સેવાનું કેન્દ્ર, શ્રદ્ધાનું કેન્દ્ર અને વિકાસનું કેન્દ્ર બની રહ્યું છે. એવી નવી દીર્ઘદ્રષ્ટિ સાથે આપણી દેહાણ જગ્યામાં એક નવો સ્વરૂપનો અવતાર અત્યારે ઝીલાઈ રહ્યો હોય એવો ભાવ આખા પંથકની અંદર પથરાઈ રહ્યો છે. ત્યારે એ સેવાને વંદન, એ જગ્યાને વંદન, એમના પ્રત્યક્ષ પીરાણા તરીકે નિર્મળબાના ચરણોમાં પ્રણામ સાથે ભૈલુ બાપુની વ્યવસ્થા શક્તિને પણ ધન્યવાદ અને વંદન આપણે સૌએ કરવા જોઈએ. એનો અહીંયા મને સાક્ષી થવાનો અવસર મળ્યો અને પાળિયાદના ઠાકરની પધરામણી બોટાદમાં હતી તેથી અમે બોટાદમાં હતા એક દી, એવું કહેવાનો અમને લાવો મળશે. અને તે દિવસે નાનક દેવના સંતો સનાતન સંપ્રદાયની સાથે શીખ સંપ્રદાયના કેવા સંબંધો છે અને એને વધારે આગળ વધારવા માટેની આહલેખ કરીને જો બોલે સો નિહાલ, સત શ્રી અકાલનો નારો બોટાદની અંદર પાળિયાદની જગ્યાના પીરની સાથે સાથે થાય એવા યોગનો સાક્ષી બનાવવા માટે ભૈલુ બાપુનો પુનશ્ચ આભાર. આપ સૌને મારા રામ રામ.